નમસ્કાર દર્શક મિત્રો, અંજામ એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. સમાચાર છે, દેવગઢ બારિયા નગરમાં આવેલ પાનના ગલ્લા પરથી ઉડીને આંખે વળગે તેવો બનાવ, નગરના વેપારીઓ માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો. દેવગઢ બારીયા નગરના ટાવર પાસે આવેલા શિવ પાન કોર્નરના માલિક દિન દાહડે લૂંટાયો. બાઇક ઉપર આવેલા બે ઇસમોમાંથી એક પાન કોર્નર પર આવી વિમલ લીધી, વિમલની પડેકી લીધા પછી સોનાની ચેન તમે પહેરી છે, એમ કહી ભ્રમિત કર્યો. પાન કોર્નરના માલિકે સોનાની ચેન તેમજ સોનાની વીંટી કાઢીને આપી. સોનાની ચેન તેમજ વીંટી હાથ લાગતાં જ બંને ઇસમો બાઇક ઉપર બેસી ફરાર. બંને ઇસમો સીસીટીવી માં કેદ થયા. નગરમાં અગાઉ પણ આવા બે બનાવ બની ચૂક્યા હોવાની ચર્ચા. દાહોદ પોલીસ આવા લૂંટારાઓને કેટલા સમયમાં ઝડપી પાડશે તે જોવું રહ્યું. રિપોર્ટર હિરસાદ એમ સલાટ, દેવગઢ બારિયા.
બપોરે આવ્યા અને બે માણેક અને બે વિમલ લીધી મારી પાસે. પછી આ વીંટીને જોઈ કઢાઈને પછી લઈને જતા રહ્યા. મને ખબર જ ના પડી.
તમને એવું ધ્યાન ના રહ્યું કે
કશું ધ્યાન ના રહ્યું. ધ્યાન ખોલ્યું એટલે હું દેખવા ગયો હતો.
તમને શું લાગે છે, એને શું કર્યું એવું લાગે છે?
માઇન્ડ વોશ કર્યું, હિપ્નોટાઇઝિંગ જેવું કંઈક કર્યું હોય એવું લાગે, વશીકરણ જેવું. કંઈ ધ્યાન જ ના બેસવા.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ધન્યવાદ.